આવો મહેમાન આવો.
હાય કરતા જાઓ.
હાય. એમ આમ
કપડા ખાલી કરી નાખ આમ જો પાણીના ભાવે.
સારું લાગે કોમેન્ટ કરજો. ઇન્સ્ટા સ્ટાર વાસણ ઉટકે કઈ સારું લાગે? તો ફરીથી મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજ આ બ્લોગમાં શું થશે કાંઈ ખબર નથી, એટલે પહેલાં તો બધાને જય માતાજી અને જય રામાપીર. તો આ બ્લોગમાં શું થશે કાંઈ ખબર નથી, એટલે કન્ટિન્યુ જોતા રહીજો.
તો કોમીને છે ને આ બે હાડી કાલ મારી મમ્મી નવી લાવ્યા છે, તો એના બેના બ્લાઉઝ સીવવાના છે કા. અને તું શું જોશો?
એ ન કેવું જા મારે.
તો અમારે આ પીળી હાડી છે ને એ અત્યારે દસ વાગે દેવાની છે, તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહીજો. આવો મહેમાન આવો.
હાય કરતા જાઓ.
હાય. એમ આમ
તેની એ લગ્નમાં ભૂકા કાઢી નાખ્યા હો આને.
એટલો ડિસ્કો કરે.
હાય. ઓ હે મોટા ભાઈ જો નાખ્યું ઈ તો જો માથામાં હું નાખ્યું?
હું નાખ્યું? મોટું બક્કલ.
તો અમારા ઘરે આવ્યા છે મહેમાન, તો અમને બધા ઓળખતા જ હશે, લગ્નમાં બધા અમે હારો હારે જ હતા. તો કન્ટિન્યુ જોતા રહેજો.
તો અમારી ઘરે આવ્યા છે આ મહેમાન, આને ઓળખતા જશો. તો એ અમારી ઘરે રોટલો ખાવા આવ્યા છે. અમારા જીજુ છે અને આ એની વાઈફ છે. આ છે દયુબેન ને આ છે દીકુ. તો સામે મારા મોટા પર બેઠા છે અને ધોળી ઉટકે છે વાસણ. તો મળીએ, જો આવી ગઈ ધોળી બેન. તો મળીએ બ્રેક પછી.
તો અમે બનાવ્યા હતા દાળ વડા અને હવે બધા જમવા બેસી ગયા છે. કા કોમીએ ખાવાનું શરૂ કરી દીધું છે.
એક બટકું મોઢામાં નાખ્યું.
પણ એકલા એકલા ખાવા મળે છે હવે.
હા,
એને એમ નથી થતું.
તો જમીન મળવી.
અરે ભાઈ તો આ કોણ
બધા ખાઈ ખાઈને બેસી ગયા છે.
એ ફોટા મને મોકલજો મારા પાસે.
કા
એ તારા ફોનમાંથી જ મેં લીધા.
કાકોમાં
મામા ઘરના છે.
તો બધા જૂના જૂના ફોટા જોવે છે અને મારા પપ્પાએ પણ જવાની તૈયારી કરે છે.
રોડે હા, હું દર્શનભાઈ કન સચિન માહી તઈને ફરવા ગયા હતા અમે.
ભાઈ રૂપાળા જ છો હવે વળે.
ક્યાં ગયા હતા? ઘણી કંઈક આગળ ગયા હતા.
આ જો
આમાં શું તું?
મામા ઘર ટ્રેક્ટર નકરા કરવાનું.
ઠેઠ અહીંયા ઠેઠ વાંકોની સાઈડ દુકાન તે ઠેઠ આ રોડ નો કાંઠો.
એ એમ લાગે
આમાં કેવા મસ્ત એના લાગે જો તો.
દેખાય તો.
જો એટલે એ જો.
ધોળી બધા હાઈસે ને આપણે દઈ લુગડા હતા જ નાખ્યા કા.
હવે આ લોકો જાય છે, અમારા ઘરેથી વિદાય લે છે.
એ હું નથી જાતી હો, હું નથી જાતી. આ
આવજો.
ભાઈ
હેલો ગાઈસ, હાલો ઇન્સ્ટાગ્રામ.
તમારે ક્યારે જવાનું છે ભાવનગર?
કાલે.
પાક્કું ભાઈકા?
હાલો આમ સાઈડ.
બસ ભાઈકા, રોકી નહીં વળામ થાય.
આજે ખબર પડે.
રોકી નહીં હો.
આવજો.
એ આવજો.
આવજો ભાઈ.
હવે તો કેટલી એવી નક્કી જ નહીં છે.
તારે શીખવા જ પછી મારે ગાળો હોય તે જ બેહાય, પછી મારે ભીમ હોય તે નહીં બેહાડે.
આવજો.
હા, અમે મશીન લેવું છે, એ ઓલું જ લેવું જોશે તો.
Bye bye.
Bye bye, આવજો. આવજો મોટા બા.
ચપલા પેલે હો.
હો, પેલો પેલો.
આ બધા ફટાફટ ઉતરી શકે, હું ન ઉતરી શકું.
આ બધા જો ને બહુ ઉતાવળ લાગે ઘરે જવાની તો.
આવજો પાછા સુરત. તું પૂછી જાય મહિને મહિને.
સની હામું જોવે તો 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 અમે બધા શાંતિથી બેઠા છીએ. આ લેસન કરે છે, મારા મમ્મી ફોન જોવે છે અને આ મારી પડખે બેઠી છે ફોન જોવા. તો નેલ આર્ટ તો બતાય.
બસ.
ફોન જોઈ જોઈને થાકી ગયા.
હા, હવે મારી વેરી.
તો અહીંયા રાંધવાનું હાલે છે.
મમ્મી ગેમ જ તે હો. નેટ નહીં, હા.
તો આજ આપણે કેટલા જીબી નેટ પુરાવ્યું?
ચાર જીબી, એ પણ બપોર પછી.
તો હું કરું છું આ, એટલે કે અહીંયા.
हमारे यहाँ ऐसा ही होता है।
તારી જિંદગીમાં ધૂળ છે.
આમ જો, મેં નવી નવી નોટ ખોઈ ગઈ ઇંગ્લિશની. હું ભોળવા નીકળું છું, મારું રોજનું કામ છે આ. ભૂલી ના પાડે મને.
તો બપોરે કાંઈક આવું ખાવાનું છે.
બપોરનું હતું દહીંવડા, પણ હા, કેટલે કોઈ સાસવડા.
તો જેઠાલાલ જતું જતું ખાવાનું છે.
તો જોડાયેલા રહેજો, જોડાયેલા રહેજો.
દિલ દિયા હે ચાંદ તુજે દૂંગી તો એક વારી આ તો.
આમાં તો આમ અક્ષર હારે હોય ને દેખાય છે, ઓલા તો આ છોકરા નથી દેખાતા.
કોક વાસણ ઉટકાવા હાલો મારા વાલા. કેમ ક્યુ રાત કો બારી મેરી બર્તન ધોને.
કપડા ખાલી કરી નાખ. આમ જો, પાણીના ભાવે જોઈ લ્યો. હેન્ડ રાઇટિંગ જો તમારા ભાઈની, જોઈ લ્યો. કલેજાની ઓ વેરી ગુડ મળે. મોનિટર ઓલી જો કાક કે
શું કેવું આન વિશે?
જો આમ હવે આમ કે ઈ તો આમ કે
એનું તો શું કેવું,
અવાજ નહીં રાખી.
હુઈ હમારા છડ્ડા અચ્છા હોત बीस रुपए का भाव में.
આ છટ્ટા ઘરે પહેરવાની વસ્તુ છે. કોકની માં દીકરીઓ નીકળતી હોય.
અરે ભાઈ, આ દેખાડ તો બધું હોલ ને બધું રૂમ દેખાડ, આખી ખબર પડે આ ઘર જ છે બેન.
રૂમ નથી દેખાડી ભાઈ.
તો આમ જો વીસ રૂપિયાના ભાવે મળે અને આ તો ફ્રીનું છે. હવે આમ ફેરવી નાખ્યું.
હમ
એવું કા વાસણ ઉટકવાના એ કરતા હોટલમાં મારી પાસે બહુ પૈસા તો હોટલમાં જ ખાત, વાસણ તો ન.
હા હા, એ વાત થાય, પણ રોજના પૈસા કેટલી કાઢવા?
આ કઈ સારું લાગે? કોમેન્ટ કરજો. ઇન્સ્ટા સ્ટાર વાસણ ઉટકે કઈ સારું લાગે?
નો સારું લાગે, પણ શું કરવું કા?
મજબૂરી, કોઈ ઉટકાવતું નહીં. મારે ને મારે ધોવાના ને ઉટકવાનું. એ કરતા છોકરાને સારું,
કાંઈ નહીં, તું ઉઠીને એક વાસણ, પછી અમે અમે તૈયાર થઈ જઈએ તો આગળ.
ખાલી ખાવાનું જ તે, વાસણ નહીં ઉટકવાનું.
અને અત્યારે આપણે બેહવા જવાનું છે.
આપણે ક્યાં જવાનું છે? અમારે બેસવા જવાનું છે મારા મોટા ભાઈ, એટલે હું ફટાફટ વાસણ ઉટકી નાખું તો બહુ ઝાઝા છે. શાક અને બીજાને અત્યારે વાસણ આવે, એક મહેમાન ન આવતે ને સારું કહેવાય.
પડશે ત્યાં.
કઈ ઓલા ખાતા વાળા બંધ કરી હાલો.
તો આ બ્લોગ અહીં પૂરો થાય છે. ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને ટાટા.